તો Kheda જિલ્લાના નડિયાદ તાલુકામાં રાહત દરે મળતું ખાતર રીપેકિંગ કરી બમણી કિંમતે વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. નડિયાદના વલેટવા ચોકડી પાસે રાહત દરના ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે વેચવાનું કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે સલુણ ગામમાં યુરિયા ખાતર મંડળી ચલાવનાર સહિત ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Kheda જિલ્લાના નડિયાદમાં વલેટવા ચોકડી પાસેના એક ગોડાઉનમાં ખેડૂતોને આપવા માટેનું રાહત દરના સબસિડીયુક્ત યુરિયા ખાતરનો વેપલો થતો હોવાનું પોલીસના ધ્યાનમાં આવ્યું હતું. જે બાદ તપાસ કરતા ગોડાઉનમાંથી યુરિયા ખાતરની કોથળીઓ અને યુરિયા ખાતરનો પાવડર ભરેલી પ્લાસ્ટિકની કોથળીઓ તથા અન્ય કોથળીઓ મળી આવી હતી. સબસિડીના ખાતર પર અન્ય લેબલ મારીને પેક કરી દેવામાં આવતું અને બાદમાં તેને બમણા ભાવે વેચી દેવામાં આવતું હોવાનું ધ્યાને આવ્યું હતું. આ મામલે પોલીસે સલુણ ગામે યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત ત્રણ સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો ખાતરના સેમ્પલો એકત્રિત કરીને પૃથ્થકરણ માટે મોકલાતા નીમ કોટેડ યુરિયા સબસિડીયુક્ત ખાતર હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આણંદના સલમાન સલીમ મંસૂરી, સલુણના વિપુલ ચૌહાણ અને હર્ષિત પટેલ એમ ત્રણ ઇસમો સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.